રેણુકાબેન જોશીના સર્વે સ્નેહીજનોને જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ. મારા વાલા સ્નેહીજનો, આજે વૈશાખ સુદ એકમ અને બીજ બંને ભેગા છે. એકમ છે એ સવારે સવા સાત વાગ્યા સુધી જ રહે છે, પછી બીજ થઈ જાય છે. આજની રાશિ છે મેષ, જે સવા સાત વાગ્યા સુધી સાંજે રહે છે, પછી વૃષભ રાશિ થઈ જાય છે, જેના અક્ષર છે બ અને ઉ. આજે ચંદ્ર દર્શન છે, માટે જે બીજ રહેતા હોય તેને આજે રહેવું. આજનો મંત્ર છે ચંદ્રમા મનસો જાત ચક્ષો સૂર્યો અજાયત શ્રોત્રાદ વાયુશ્ચ પ્રાણશ્ચ મુખાદ અગ્નિર્જાયત. આ ચંદ્રનો મંત્ર છે. આજે બીજ છે, ચંદ્ર દર્શન છે, માટે આપણે બીજનો મંત્ર બોલીએ. બહેનોએ નખ છે તે શનિવાર અને મંગળવાર સિવાય બહેનોને ભાઈઓએ કાપી નાખવા, મોટા કરવા નહીં, કેમ કે તે રાહુને કેતુ દુશ્મનોનો ઉપદ્રવ વધારે છે. અને બહેનોએ હંમેશા વાળ લાંબા રાખવા, કદી કાપવા નહીં. ભાઈઓએ વાળ એકદમ ટૂંકા રાખવા અને શનિવાર અને મંગળવાર સિવાય કપાવી નાખવા. શુક્રવાર સારો, સોમવાર સારો, પણ ગુરુવારે ન કપાય. ગુરુ, શનિ ને મંગળ ભાઈઓએ વાળ કાપવા નહીં. હું જ્યોતિષ અને વાસ્તુશાસ્ત્ર ફ્રી કરું છું, તેમજ કર્મકાંડ કરું છું. કોઈને કામકાજ હોય તો માત્ર એક કોલ કરજો, પણ વારંવાર નહીં કોલ કરતા. હું ફ્રી હોઈશ ત્યારે કોલ કરીશ તમને. મારી ચેનલને લાઈક કરજો, બને એટલું વધારે વધારે શેર કરજો, જેથી બધાને જાણવા મળે. જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય નાથ.